આજ રોજ બનાસકાંઠા વડગામના બસુમાં બાઈક ઉપર બેસવા મામલે મારપીટ. ચાર ઈસમોએ હુમલો કરી ગડદાપાટુનો માર મારી ધમકી આપતા ફરિયાદ. બે સગા ભાઈઓને માર મારતા પાલનપુર સિવિલમાં સારવાર હેઠળ. પોલીસે ત્રણ લોકોના નામજોગ તો એક અજાણ્યા એમ મળી કુલ ચાર શખ્સો સામે ગુનો નોંધી હાથ ધરી વધુ તપાસ. આજ રોજ બનાસકાંઠા વડગામના બસુમાં બાઈક ઉપર બેસવા મામલે મારપીટ. ચાર ઈસમોએ હુમલો કરી ગડદાપાટુનો માર મારી ધમકી આપતા ફરિયાદ. બે સગા ભાઈઓને માર મારતા પાલનપુર સિવિલમાં સારવાર હેઠળ. પોલીસે ત્રણ લોકોના નામજોગ તો એક અજાણ્યા એમ મળી કુલ ચાર શખ્સો સામે ગુનો નોંધી હાથ ધરી વધુ તપાસ. આજ રોજ બનાસકાંઠા વડગામના બસુમાં બાઈક ઉપર બેસવા મામલે મારપીટ. ચાર ઈસમોએ હુમલો કરી ગડદાપાટુનો માર મારી ધમકી આપતા ફરિયાદ. બે સગા ભાઈઓને માર મારતા પાલનપુર સિવિલમાં સારવાર હેઠળ. પોલીસે ત્રણ લોકોના નામજોગ તો એક અજાણ્યા એમ મળી કુલ ચાર શખ્સો સામે ગુનો નોંધી હાથ ધરી વધુ તપાસ.